પ્રિય ભક્તો, જો તમે પણ કૂતરાને રોટલી ખવડાવો છો અથવા તેના માટે પાણી કે દૂધ રાખો છો, તો ભગવાન શ્રી કૃષ્ણની આ મહત્વપૂર્ણ વાત કાન ખોલીને સાંભળી લેજો, કારણ કે કૂતરો કોઈ સામાન્ય પ્રાણી નથી, તે સાક્ષાત ભૈરવ બાબાનો અવતાર છે. તેવામાં જો તમે પણ ક્યારેય કૂતરાને રોટલી ખવડાવી છે અથવા તેના માટે પીવાનું દૂધ કે પાણી રાખ્યું છે, તો આ વિડિયો પૂરો જોઈ લેજો, નહીંતર ક્યાંક એવું ન બને કે તમે જાણે અજાણે તમારા ઘરની બરબાદીનું કારણ બની જાઓ. પ્રિય ભક્તો, આપણે ઘણીવાર કૂતરાનું નામ તો લઈએ છીએ, પણ તેમની વાસ્તવિકતા પર ભાગ્યે જ ધ્યાન આપતા હોઈશું. જ્યારે ગુસ્સામાં કે મજાકમાં કોઈને ગાળ આપવી હોય તો આપણે વિચાર્યા વગર કૂતરાનું નામ લઈ લઈએ છીએ. શું કૂતરો ખરેખર એટલો તુચ્છ છે? એટલો ગયેલો ગુજરેલો છે? આપણે ક્યારે એ નથી વિચાર્યું કે તે ભૂખ્યો તરસ્યો આપણા ઘરના દરવાજે પડ્યો રહે છે અને આપણે તેની અવગણના કરી દઈએ છીએ, પરંતુ જ્યારે ગાળ આપવાની વાત આવે છે ત્યારે તેનું નામ લેવાનું આપણે ભૂલતા નથી. તેથી તમને વિનંતી છે કે બસ થોડી મિનિટ કાઢીને આ વાર્તા ધ્યાનથી સાંભળો. કદાચ આ તમને વિચારવા પર મજબૂર કરી દેશે અને તમારી વિચારસરણીમાં એક હકારાત્મક બદલાવ આવશે. ઘણા જૂના સમયની વાત છે. એક નગરમાં રામુ નામનો વ્યક્તિ રહેતો હતો. એક દિવસ તે રામુ એક મહાત્માને મળવા તેમના આશ્રમે પહોંચ્યો. ત્યાં તેણે જોયું કે મહાત્મા કેટલાક લોકોને ઉપદેશ આપી રહ્યા હતા. રામુએ મહાત્માને પ્રણામ કર્યા અને કહ્યું, ગુરુદેવ, મારા મનમાં એક પ્રશ્ન છે. મહાત્મા મલકાયા અને બોલ્યા, બેટા, સંકોચ ન કર, જે પણ પ્રશ્ન હોય તે ખુલીને પૂછ. રામુએ કહ્યું, ગુરુદેવ, હું જાણવા માંગુ છું કે કૂતરાને રોટલી ખવડાવવાથી કયા લાભ થાય છે. મહાત્માએ સ્મિત સાથે કહ્યું, જો લોકો કૂતરાને રોટલી ખવડાવવાના ફાયદા જાણી લે તો તેમનું જીવન સુખમય બની જશે. કૂતરાને રોટલી ખવડાવવાથી 8 મોટા લાભ થાય છે. જે આ ફાયદાઓને સમજી લે છે તેને ક્યારેય દુઃખોનો સામનો કરવો પડતો નથી. મહાત્માએ આગળ કહ્યું, બેટા, એક વાર્તા સાંભળ. એક સમયની વાત છે. એક ભૂખ્યો તરસ્યો કૂતરો ગામના દરેક દરવાજે જતો, પણ કોઈ તેને રોટલીનો ટુકડો પણ ન આપતું. તે લાચાર થઈને અહીં તહીં ભટકતો રહેતો. એક દિવસ તે ગામની બહાર એક ઋષિના આશ્રમમાં પહોંચ્યો. તેણે ઋષિને પ્રાર્થના કરી, હે મુનિવર, હું ખૂબ ભૂખ્યો છું, કૃપા કરીને મને રોટલીનો એક ટુકડો આપી દો. ઋષિએ પૂછ્યું, શું તને ગામમાં કોઈએ રોટલી ન આપી? કૂતરો બોલ્યો, મુનિવર, હું શું કહું, કોઈ મારી વાત સમજતું જ નથી. ઋષિએ સહાનુભૂતિથી કહ્યું, તારી પીડા હું સમજી શકું છું, બતાવ શું થયું? કૂતરાએ કહ્યું, અમારી પાસે ન તો ઘર હોય છે કે ન તો કમાવવાનું કોઈ સાધન. અમને કપડાં પહેરવાનું કે ભણવા લખવાનું જ્ઞાન નથી. ઠંડી, ગરમી, વરસાદ બધું સહન કરીએ છીએ. પરંતુ મુનિવર, અમે પણ મનુષ્યોની જેમ ભૂખથી તરફડીએ છીએ, દર્દથી કણસીએ છીએ અને દુઃખમાં રડીએ છીએ. ઈશ્વરે અમને એમ પણ ઘણા કષ્ટ આપ્યા છે, તેમ છતાં લોકો અમને હેરાન કરવામાં પાછા પડતા નથી. અમે તમારી જેમ મનુષ્ય નથી, અમે પરાધીન જીવ છીએ.
જ્યારે અમારો જન્મ થયો તે સમયે અમારી આંખો અને કાન બંધ હતા. અમે એ નથી કહી શકતા કે અમારા જન્મ પર પણ એવો જ જશ્ન થયો હશે જેવો તમારા જન્મ પર થાય છે. નાચ ગાના થાય છે, વાજા વાગે છે, ખુશી મનાવવામાં આવે છે. શું અમારા જન્મ પર પણ કોઈએ ખુશી મનાવી હશે? જ્યારે હું પેદા થયો તો મને લાગ્યું કે હું કોઈ મોટા ઘરમાં આવ્યો છું, કારણ કે જે જગ્યાએ અમે હતા તે મને નરમ અને સુરક્ષિત લાગી. પરંતુ જ્યારે અમારી આંખો ખુલી તો મેં જોયું કે અમારી મા, જેને તમે લોકો કૂતરી કહો છો, તે અમને પોતાની છાતીએ લગાવીને એક જૂના કપડાના ઢગલા પર સૂતી હતી. અમે 5 ભાઈઓ હતા. બાકીના 4 ભાઈ લાલ અને ભૂરા રંગના હતા. હું એકલો કાળા રંગનો હતો. સૌથી નાનો અને કમજોર પણ હું જ હતો. અમારી મા અમને ઓછું જ મળી શકતી હતી, કારણ કે તેને પણ પોતાના ભોજનની વ્યવસ્થા કરવી પડતી હતી. જો તે પોતે ભૂખી રહે તો અમને દૂધ કેવી રીતે પીવડાવે? એક મા હોવાના નાતે તે અમારા પાંચેવનું ધ્યાન રાખતી હતી. તે બિચારી આખો દિવસ ભોજનની શોધમાં આમ તેમ ભટકતી હતી. ક્યારેક મળી જતું તો ક્યારેક નહીં. રાત્રે તે જાગીને ગામની ચોકી કરતી હતી. કોઈ અજાણ્યો વ્યક્તિ ગામમાં ઘૂસવાની હિંમત નહોતો કરતો. ત્યાં સુધી કે બીજા ગામના કૂતરા પણ ડરના માર્યા અમારા ગામમાં નહોતા આવતા. જો કોઈ ખેડૂતના ખેતરમાં જાનવર ઘૂસીને પાક બગાડવાની કોશિશ કરે તો તે તેમને દોડીને ભગાડી દેતી હતી. આટલું બધું કરવા છતાં ગામના લોકો અમારી માને ભોજન પણ આપતા નહોતા. મજબૂરીમાં તેણે ક્યારેક ઝૂંટવીને કે છીનવીને લેવું પડતું હતું. જો લોકો તેને આવું કરતા જોઈ લેતા તો લાકડી અને દંડા મારીને ભગાડી દેતા. ઘણીવાર તો બિચારી ભૂખી તરસી જ રહી જતી હતી. હે મુનિવર, ભૂખ તો અમને પણ તમારી જેમ જ લાગે છે. ઉપરથી અમારી માને અમારી પણ ચિંતા રહેતી હતી. તે અમારી દેખભાળ માટે હંમેશા પરેશાન રહેતી હતી. ગામવાળાઓને જોઈને પણ તેનું દિલ નહોતું પીગળતું. મજબૂરીમાં તે ચોરી છુપીથી ઘરોમાં ઘૂસી જતી હતી અને જો કંઈ ખાવાનું મળી જાય તો ત્યાં જ ખાઈને પોતાની ભૂખ મિટાવતી હતી. પરંતુ ઘણીવાર લોકો તેને આવું કરતા જોઈ લેતા તો લાકડી દંડા લઈને તેની પાછળ પડી જતા. કેટલાક નિર્દયી લોકો તો તેને ઘરમાં પૂરીને મારતા પણ હતા. અમારી માના હાલ બેહાલ કરી નાખતા હતા. હે મુનિવર, અમારી માએ કોઈનું શું બગાડ્યું હતું? તેણે ફક્ત ભૂખ મિટાવવા માટે ભોજન ચોર્યું હતું. ચોરી કરવાનો તેને કોઈ શોખ ન હતો, પણ પાપી પેટ અમને આ બધું કરવા માટે મજબૂર કરી દે છે. એક દિવસની વાત છે, ખૂબ જોરદાર વરસાદ પડી રહ્યો હતો. કરા પડી રહ્યા હતા અને ઠંડો પવન ફૂંકાઈ રહ્યો હતો. એ કડકડતી ઠંડીમાં ઠૂંઠવાઈને અમારા 3 ભાઈ મરી ગયા. તે દિવસે અમારી મા ખૂબ રડી હતી, પરંતુ મનુષ્યોએ અમારી પીડાને ન સમજી, કારણ કે તેમના બાળકો થોડા જ મર્યા હતા.
પછી તે કૂતરો કહે છે, હે મુનિવર, હવે અમે ફક્ત બે ભાઈ જ રહી ગયા હતા. અમારી મા અમે બંનેની સારી રીતે દેખભાળ કરવા લાગી. એક દિવસ એ જ ગામમાં એક શેઠના ઘરે જમણવાર હતી. ત્યાં અનેક પ્રકારની મીઠાઈઓ બની રહી હતી. શેઠજીના ઘરે ઘણા મહેમાનો આવ્યા હતા. મારી મા ખાવાની શોધમાં વારંવાર ત્યાં જતી હતી, પરંતુ લોકો તેને ધુતકારીને ભગાડી દેતા. કોઈને તેના પર એટલી પણ દયા ના આવી કે તેને એક રોટલી જ આપી દે. એક રોટલી આપવાથી તેમનું શું બગડી જાત? મારી મા વારંવાર શેઠજીના આંગણામાં જતી અને દૂર ઊભી ઊભી જોયા કરતી. જ્યારે દાવત શરૂ થઈ અને ભોજન પીરસવાનું શરૂ થયું તો તે પણ ત્યાં જઈને પૂંછડી પટપટાવા લાગી. ત્યારે જ ભોજન પીરસવાવાળો માણસ કોઈ કામથી અંદર જતો રહ્યો. મારી મા ધીમા પગે રોટલી લેવા માટે આગળ વધી, પરંતુ ત્યારે જ બીજા માણસે તેને જોઈ લીધી અને ચારે બાજુથી લોકો બૂમો પાડતા તેની તરફ દોડ્યા. મારી મા ગભરાઈ ગઈ અને ભાગવા લાગી, પરંતુ તેને ત્યાંથી નીકળવાનો કોઈ રસ્તો ન મળ્યો, કારણ કે સામેથી લોકો લાકડી દંડા લઈને આવી રહ્યા હતા. ગભરાઈને મારી મા દાવતમાં ભોજન કરી રહેલા લોકોને ઓળંગીને ત્યાંથી નીકળી ગઈ. હે મુનિવર, મારી મા એટલી પરેશાન નહોતી જેટલા ત્યાં દાવતમાં બેઠેલા લોકો હતા. તેઓ બધા ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા કે કૂતરીના ઓળંગી જવાથી ભોજન ભ્રષ્ટ થઈ ગયું છે. તેઓ અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા કે હવે શું કરવામાં આવે, કારણ કે ખાવાનું ખરાબ થઈ ગયું છે. શેઠજી તો ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. કેટલાક લોકો કહી રહ્યા હતા કે ભાઈ, કૂતરીના ઓળંગી જવાથી ભોજન ખરાબ કેવી રીતે થઈ ગયું? તેણે ખાવામાં મોઢું થોડું નાખ્યું છે, તે તો બસ ઉપરથી કૂદીને ગઈ છે. શહેરોમાં લોકો તો કૂતરા પાળે છે, તેમને ઘરમાં સુવડાવે છે અને ખાવાનું ખવડાવે છે, તેમાં કોઈ ખરાબ વાત નથી. પરંતુ તેમાંથી કેટલાક લોકો મોટા ઘરના હતા અને તેમની વાતો આગળ કોઈનું કંઈ ચાલ્યું નહીં. તેઓ કહેવા લાગ્યા કે ભોજન તો ભ્રષ્ટ થઈ ગયું છે, આ હવે ખાવા લાયક નથી. છેવટે એમની જ વાત માનવામાં આવી અને બધું ભોજન ફેંકી દેવામાં આવ્યું. તે દિવસે મારી માને ખૂબ પેટ ભરીને ખાવાનું મળ્યું. આવું સુખ તેણે જીવનમાં ક્યારેય નહોતું મેળવ્યું, પરંતુ આ જ સુખ તેના માટે મોટી મુસીબત બની ગયું. જમીને તે ત્યાં જ આરામથી સૂતી હતી ત્યારે શેઠ દંડો લઈને ત્યાં આવી પહોંચ્યો અને તેને ખરાબ રીતે મારવા લાગ્યો. તેને ભાગવાનો મોકો પણ ન મળ્યો. દંડાના મારથી તે દર્દથી ચીસો પાડવા લાગી. માની ચીસ સાંભળીને પથ્થર પણ પીગળી જાય, પણ પેલા નિર્દયી શેઠને જરા પણ દયા ન આવી. તે સતત મારતો જ રહ્યો. માનો અવાજ આખા ગામમાં ગુંજવા લાગ્યો. ત્યારે કેટલાક લોકો ત્યાં આવ્યા અને શેઠને કહ્યું, શેઠજી, જવા દો, ભૂખમાં તો માણસની બુદ્ધિ પણ ખરાબ થઈ જાય છે. આ તો એક જાનવર છે અને સારા ખરાબની શું ખબર પડે? હવે આને મારીને તમને શું મળશે? લોકોના સમજાવવા પર શેઠે તેને મારવાનું બંધ કર્યું. મહામુસીબતે મા અમારી પાસે પાછી ફરી. તેણે આવીને અમને બધી વાત સંભળાવી. અમે બંને ભાઈઓએ વિચાર્યું કે કૂતરાઓનું જીવન કેટલું કષ્ટદાયક છે. માણસ રોટલીના એક ટુકડા માટે અમને ચોરોની જેમ મારે છે. કેટલા નિર્દયી છે એ લોકો, જે અમારી પીડા નથી સમજતા. પછી તે કૂતરો કહે છે, હે મુનિવર, એક દિવસની વાત છે. તે જ ગામની બહાર એક બ્રાહ્મણ ઉતરેલો હતો.
તેણે પોતાના ભોજન માટે એક જગ્યાએ ચૂલો બનાવ્યો અને તેના પર દાળ ચઢાવી દીધી. ત્યારબાદ તેણે લોટ બાંધીને મૂક્યો અને કૂવે પાણી ભરવા જતો રહ્યો. આમ તેમ ફરતી ફરતી મારી માં ત્યાં પહોંચી ગઈ. તેણે લોટ જોયો અને વિચાર્યું કે કદાચ આનો કોઈ માલિક નથી. એમ વિચારીને તે લોટ ખાવા લાગી. પેલી બાજુ બ્રાહ્મણે કૂએથી જોયું કે તેનો લોટ એક કૂતરી ખાઈ રહી છે. તે દુઃખી થઈને રડવા લાગ્યો, કારણ કે તે પણ 2 દિવસનો ભૂખ્યો અને થાકેલો હતો. કેટલાક લોકોએ કહ્યું, અરે બ્રાહ્મણ દેવતા, આ કૂતરીએ તમારો પણ લોટ ખરાબ કરી નાખ્યો. કાલે આણે શેઠજીનું રસોડું પણ બગાડ્યું હતું. બ્રાહ્મણ દુઃખી થઈને બોલ્યો, ભાઈ, મને શું ખબર હતી કે આ દુષ્ટ કૂતરી મારા લોટની પાછળ પડી છે? પછી બ્રાહ્મણે લાકડી ઉપાડી અને મારી મા પર તૂટી પડ્યો. મા સરખી રીતે લોટ પણ નહોતી ખાઈ શકી, પણ લાકડીઓનો માર તેના પર વરસવા લાગ્યો. મહિનાઓ સુધી તે લંગડાતી ફરતી રહી. ત્યારે અમને સમજાયું કે માણસ કેટલો સ્વાર્થી છે. અમે તેમના માટે કેટલી મહેનત કરીએ છીએ, તેમની ચોકી કરીએ છીએ, પરંતુ તેઓ અમારી તકલીફ નથી સમજતા. આગળ તે કૂતરો કહે છે, હે મુનિવર, અમારી સૌથી મોટી ભૂલ એ જ છે કે અમે એ જ મતલબી ઇન્સાનોને આધીન રહેવા માંગીએ છીએ જે અમને દુઃખ આપે છે, જ્યારે કે અમને પ્રેમ અને સહાનુભૂતિથી જોવાવાળા પણ લોકો હોય છે, પરંતુ અમે તેના કેટલા કામમાં આવીએ છીએ એ અમે ક્યારેય નથી જાણી શકતા. ભક્તો, કૂતરા ન માત્ર આપણા ઘરની સુરક્ષા કરે છે, પરંતુ તે આપણા જીવનમાં બીજા ઘણા હકારાત્મક પ્રભાવ પણ પાડે છે, જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. મહાત્માએ કહ્યું હતું કે જો મનુષ્ય કૂતરાને રોટલી ખવડાવવાનું મહત્વ સમજી લે તો તે જીવનના અનેક સંકટોથી બચી શકે છે. આજે હું તમને જણાવીશ કૂતરાને રોટલી ખવડાવવાના 8 એવા લાભ જે જાણીને તમે હેરાન થઈ જશો. જ્યારે ઘરમાં રોટલી બને છે તો જૂની પરંપરા મુજબ પહેલી રોટલી ગાય માટે અને છેલ્લી રોટલી કૂતરા માટે રાખવી જોઈએ. મહાત્માનું કહેવું હતું કે આ નિયમ ભગવાને બનાવ્યા હતા, પરંતુ આજકાલ લોકો આ નિયમોને ભૂલી ગયા છે અને તેની નકારાત્મક અસર તેમના જીવન પર પડે છે. પહેલો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી ઘરના ગ્રહ દોષ ઓછા થઈ જાય છે. મહાત્માના અનુસાર જો શનિની મહાદશા ચાલી રહી હોય તો કૂતરાને રોટલી ખવડાવવાથી શનિનો પ્રભાવ ઓછો થઈ શકે છે અને વ્યક્તિની મુશ્કેલીઓ સરળ થઈ શકે છે. બીજો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી તમારી કિસ્મત ચમકી શકે છે અને ઘરમાં રહેલી નકારાત્મક ઊર્જાનો નાશ થાય છે. ત્રીજો ફાયદો, આ એક એવું પગલું છે જે માતા લક્ષ્મીની કૃપાને આકર્ષિત કરે છે અને ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી.
ચોથો ફાયદો, કૂતરાને રોટલી આપવાથી કર્જમાંથી મુક્તિ મળી શકે છે અને જો પહેલાંથી દેવું હોય તો તેમાંથી છુટકારો મેળવવામાં મદદ મળી શકે છે. પાંચમો ફાયદો, જ્યારે તમે કૂતરાને નિયમિતપણે ભોજન આપો છો તો તે તમારા વ્યાપારમાં પ્રગતિ લાવે છે. છઠ્ઠો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી તમારા આયુષ્યમાં વૃદ્ધિ થાય છે અને અટવાયેલું ધન પાછું મળી જાય છે. સાતમો ફાયદો, કૂતરાને રોટલી આપવાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થાય છે, માનસિક સ્થિતિ પણ મજબૂત રહે છે અને તમે હંમેશા ઉર્જાવાન અનુભવ કરો છો. આઠમો ફાયદો, ભગવાનને તમામ જીવોની ચિંતા રહેતી હોય છે, એટલે જ્યારે તમે કૂતરાને રોટલી ખવડાવો છો તો ભગવાન પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદથી તમારો પરિવાર સુખી રહે છે. મહાત્માએ એ પણ જણાવ્યું કે જ્યારે કૂતરો રડે છે તો તેને અપશુકન માનવામાં આવે છે. આ કોઈ સંકટ કે અનહોનીનો સંકેત હોય છે. પ્રિય ભક્તો, આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયોને પોતાની શ્રદ્ધા અને વિશ્વાસ પર અજમાવો. અમારી ચેનલ આ વિડિયો દ્વારા કોઈ પણ પ્રકારનો દાવો કરતી નથી. આજની આ જાણકારી જો તમને પસંદ આવી હોય તો આ વિડિયોને એક લાઇક કરીને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરવું જરૂર કરો. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.